મિત્રો, પિતૃના શ્રાદ્ધમાં જો તમે આ વસ્તુ ગાયને ખવડાવી દેશો તો તમારા પિતૃ બંને હાથેથી તમને આશીર્વાદ આપશે અને આ વસ્તુ ભૂલથી પણ દાનમાં ન આપતા. તેમજ એક શ્લોક બોલવાથી જ પિતૃ પ્રસન્ન થશે અને તેની કૃપા પ્રાપ્ત થશે. તેમજ મિત્રો, શ્રાદ્ધ દરમિયાન આ મહાન ઉપાય જો તમે કરી લીધો તો તમારા ઘરમાં ધનનો વરસાદ થશે. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે માતાજીની કૃપા તમારી ઉપર સદા રહે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો કે જેથી માતાજીની કૃપા તમારા ઉપર સદા બની રહે. મિત્રો, હિન્દુ ધર્મમાં પિતૃપક્ષનું મહત્ત્વ બહુ અધિક હોય છે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પિતૃલોક ઉપરથી ધરતી ઉપર આપણને મળવા માટે આવે છે. પછી આપણા દ્વારા જે શ્રાદ્ધ કરવામાં આવે છે તેમજ પિંડદાન અને તર્પણ કરવામાં આવે છે એનાથી તે સંતુષ્ટ થઈને આપણને આશીર્વાદ આપે છે. દર વર્ષે પિતૃપક્ષ છે એ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિથી તેની શરૂઆત થાય છે અને અમાવસ્યાના દિવસે તેની સમાપ્તિ થાય છે. આથી મિત્રો, આને સર્વપિતૃ અમાવસ્યા પણ કહેવામાં આવે છે. પિતૃપક્ષના દિવસોમાં મનુષ્યને પિતૃઓની સંતુષ્ટિ માટે શ્રાદ્ધ કર્મ તથા દાન ધર્મ કરવું જોઈએ. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્યને જો એના પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે તો એના કુળનું ગૌરવ છે એ સદૈવ વધતું રહે છે. આવો માણસ છે એ ક્યારેય ગરીબ રહેતો નથી. તો આપણે પિતૃઓ માટે અમુક એવો ઉપાય જરૂર કરવો જોઈએ કે જે ઉપાયને કરવાથી આપણા પિતૃઓની કૃપા છે એ આપણને પ્રાપ્ત થાય અને જો આપણા પિતૃઓ આપણાથી ખુશ થઈ જાય તો આપણા ઘરમાં ક્યારેય ગરીબી રહેતી નથી, તેમજ આર્થિક સમસ્યા હોય તો તે પણ દૂર થઈ જાય છે. જો આપણે આ પિતૃપક્ષમાં એટલે કે આજે મિત્રો, બીજું તો આપણે અમુક એવા ખાસ ઉપાય કરી લઈએ છીએ તો આપણા પિતૃઓ છે એ બંને હાથેથી આપણને આશીર્વાદ આપે છે. આથી હંમેશને માટે તેની કૃપા આપણે મેળવી શકીએ છીએ. આથી મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. જો તમે પણ પિતૃદોષથી હેરાન થતા હોવા અથવા તમારા ઘરમાં પિતૃદોષ હોય તેમજ કુંડળી દોષ હોય અથવા તો બીજી ઘણી બધા પ્રકારની સમસ્યાઓ હોય તો તમે મિત્રો હવે એ બધી જ સમસ્યામાંથી બહાર નીકળવાના સમયમાં આવી ગયા છો. એ બધી સમસ્યામાંથી બહાર નીકળવા માટે આ વિડીયોને આખો જોવો વિનંતી. અને અમે તમને જે પિતૃઓ માટે જે ઉપાય જણાવી રહ્યા છીએ એ ઉપાયને તમારે અવશ્ય કરવા જોઈએ. જો તમે આ વિડીયોના દર્શાવેલા ઉપાય કરી લેશો તો તમારા પિતૃઓની કૃપા તમને એવી પ્રાપ્ત થશે કે જેનાથી તમારા ઘરમાં ધન આવવા લાગશે અને જે પણ સમસ્યા હશે એનો હલ જલ્દી જ આવી જશે. મિત્રો, આ શ્રાદ્ધ છે એ સોળ દિવસ સુધી ચાલશે. તો મિત્રો, આ દરમિયાન આપણે આપણા પિતૃઓની સંતુષ્ટિ માટે ઉપાય જરૂર કરવા જોઈએ. મિત્રો, આપણા પિતૃઓ છે એ આપણા પરિવારની સુરક્ષાનું કવચ હોય છે. આથી મિત્રો, પિતૃશક્તિ છે એ આપણા બધા જ પ્રકારની સમસ્યાઓ હલ કરી દે છે. મિત્રો, જો ઘરમાં આપણા પિતૃઓનો વાસ હોય તો ઘરમાં કોઈ પણ પ્રકારની દુષ્ટ આત્મા તેમજ નકારાત્મક શક્તિ પ્રવેશ કરી શકતી નથી. આટલા માટે આપણે પિતૃપક્ષમાં શ્રાદ્ધમાં અમુક એવા ઉપાયો કરવા જોઈએ કે જેથી કરીને આપણા ઘરમાં પિતૃશક્તિનો વાસ હોય. તો મિત્રો, પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણએ બહુ જ મહત્વપૂર્ણ ઉપાય જણાવ્યો છે. કૃષ્ણ ભગવાન અનુસાર મિત્રો, પિતૃઓની સંતુષ્ટિ માટે સર્વોત્તમ ઉપાય છે એ દાન છે. અને મિત્રો, દાનમાં પણ સૌથી સર્વોત્તમ દાન એ તલનું દાન છે. જે કોઈ મનુષ્ય પિતૃપક્ષમાં તલનું દાન કરે છે એના બધા જ પાપોનું તેમજ બધા દુઃખોનો નાશ થઈ જાય છે. એના પછી મિત્રો, તમે પિતૃપક્ષમાં પોતાના પિતૃઓની સંતુષ્ટિ માટે વસ્ત્રોનું પણ દાન કરી શકો છો. તેમજ જો મિત્રો તમે ગાયનું દાન કરો છો તો હજારો ગણું ફળ તમને મળે છે. મિત્રો, આપણા પ્રાચીન ધર્મગ્રંથમાં ગાયને એક અત્યંત મહત્વપૂર્ણ અને પવિત્ર પશુ માનવામાં આવે છે. મિત્રો, શાસ્ત્રોમાં ગાયને માતા તરીકે ઓળખવામાં આવે છે અને સમસ્ત દેવી દેવતા તેનું પૂજન કરે છે. મિત્રો, ગૌ માતાના શરીરમાં કોટી દેવતાઓનું નિવાસ હોય છે. ગાય એક અત્યંત પવિત્ર, નિર્મળ અને નિષ્પાપ જીવ છે. મિત્રો, ઋગ્વેદમાં ગાયને સંસારનું પાલન પોષણ કરવા વાળી કામધેનુ માતા તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ગાયના દર્શન માત્રથી જ મનુષ્યના બધા જ પાપો છે એનો નાશ થઈ જાય છે.
આથી મિત્રો, ગૌ માતા ઉપર ક્યારેય અત્યાચાર ન કરવો જોઈએ. એટલે કે મિત્રો, ગાય માતાને ક્યારેય પણ મારવું ન જોઈએ, ક્યારેય તેને કષ્ટ પણ આપવું ન જોઈએ. ગાયને મારવું એ શાસ્ત્રોમાં સૌથી મોટું પાપ માનવામાં આવે છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણને ગાયોથી વિશેષ લગાવ હતો. એને ગાય માતા છે એ સૌથી વધારે પ્રિય છે. મિત્રો, શ્રી કૃષ્ણ ભગવાન અનુસાર ગાયની સેવા કરવી એ સૌથી સર્વશ્રેષ્ઠ ધર્મ માનવામાં આવે છે. આનાથી બીજું મોટું પુણ્યનું કાર્ય કોઈ નથી. મિત્રો, કળિયુગની ભવિષ્યવાણી કરીને ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે કે કળિયુગમાં જ્યારે ધર્મનો નાશ થઈ જશે ત્યારે મનુષ્ય છે એ ગાયની સેવા નહીં કરે. મનુષ્ય છે એ માત્ર દૂધ માટે જ ગાયને પાળી શકશે. દૂધ માટે ગાયને બહુ કષ્ટ આપશે કે જેના પરિણામે કળિયુગમાં પાપ અને અધર્મ તેના ચરણોમાં હશે. મિત્રો, કળિયુગનું લક્ષણ બતાવીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે આ સંસારમાંથી ગાયો સમાપ્ત થઈ જશે ત્યારે કળિયુગનો અંત થશે. પણ મિત્રો, જે કોઈ મનુષ્ય કળિયુગમાં પણ ગાયની નિસ્વાર્થ ભાવે સેવા કરશે એ સુખ સમૃદ્ધિને પામી શકશે. તેમજ મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃપક્ષમાં જે કોઈ સ્ત્રી રસોઈમાં બનેલી સૌથી પહેલી રોટલી ગાય માતાને ખવડાવશે એ સદા અખંડ સૌભાગ્યવતી રહેશે. તેમજ મિત્રો, જો તમે પોતાના ઘરમાં ગાયથી પ્રાપ્ત થયેલું પંચતત્વ છે એ પોતાના ઘરમાં રાખશો તો તમારા ઘરમાં ક્યારેય ગરીબી નહીં આવી શકે. મિત્રો, આપણા ધર્મના બધા જ શાસ્ત્રોમાં ગાયની સેવાને સૌથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. જે કોઈ વ્યક્તિ દરરોજ ગાય માતાની સેવા કરે છે એ સૌથી અધિક પુણ્યવાન બને છે. મિત્રો, ગામમાં તો મનુષ્યને ગાયની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થાય છે, પણ મિત્રો, શહેરોમાં ગાયના દર્શન છે એ આસાનીથી થતા નથી. આટલા માટે મિત્રો, મનુષ્યને ગૌશાળામાં જઈને ગાયની સેવા કરવી જોઈએ અથવા ગૌશાળા માટે દાન ધર્મ કરવું જોઈએ. મિત્રો, આના સિવાય તમે તમારા ઘરમાં પણ ગાય માતાની મૂર્તિ રાખીને તેની પૂજા જરૂર કરજો. આનાથી પણ માતા કામધેનુના આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે.
મિત્રો, શાસ્ત્રોમાં ગાય માતાને માં લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. આથી મિત્રો, પિતૃપક્ષમાં ગાય માતાની સેવા કરવાથી આપણા પિતૃઓની કૃપા પણ આપણને પ્રાપ્ત થાય છે. જો પહેલી રોટલી છે એ પિતૃપક્ષમાં આપણે ગાય માતાને ખવડાવીએ છીએ તો આપણા પિતૃઓની કૃપા પણ આપણને જરૂર પ્રાપ્ત થાય છે. તેની સાથે જ જો મિત્રો, આજે તમારા પિતૃઓના તમે આશીર્વાદ મેળવવા માંગતા હો તો આજે પહેલી રોટલી છે એ કૂતરાને ખવડાવી દેજો અને સાથે તમારા પિતૃઓના નામનું પણ સ્મરણ કરજો કે જેથી કરીને તમને એના આશીર્વાદ મળી શકે. જો મિત્રો, કૂતરાને તમે દરરોજ રોટલી ખવડાવો છો તો હંમેશા તમારા ઘરમાં ધન સંપત્તિ બનેલી રહેશે. પણ જો તમે કૂતરાને કોઈ ઈજા પહોંચાડો છો તો તમારા પિતૃઓ છે એ તમારાથી રિસાઈ જાય છે. આથી મિત્રો, પાલતુ પ્રાણી જે હોય છે એને આપણે ક્યારેય ઈજા પહોંચાડવી જોઈએ નહીં. પણ મિત્રો, ખાસ કરીને આ પિતૃપક્ષમાં તમારે એ વસ્તુનું ધ્યાન રાખવું છે. આથી કોઈ પણ પાલતુ પ્રાણીને ઈજા પહોંચાડવી એ સૌથી મોટું પાપ માનવામાં આવે છે. તો મિત્રો, જો તમારાથી અજાણ્યા આ ભૂલથી પાપ થઈ ગયું હોય તો આ પિતૃપક્ષમાં તમે એની માફી માંગીને તમે એ પાપ કર્મમાંથી બહાર નીકળી શકો છો અને તમારા પિતૃઓના આશીર્વાદ પણ તમે મેળવી શકો છો. તેમજ મિત્રો, જ્યારે પણ તમે શ્રાદ્ધ કરો છો ત્યારે પિતૃઓને ફોટો છે એ તમારી સામે રાખીને અને શ્રાદ્ધ કરીને પછી તેને એક દીવો પ્રગટાવજો કે જેથી કરીને એની કૃપા તમને પ્રાપ્ત થશે. મિત્રો, તમે બંને હાથે તમને આશીર્વાદ આપશે કે જેથી કરીને તમારા ઘરમાં ક્યારેય ગરીબી આવશે નહીં. અને મિત્રો, આપણે આપણા પિતૃઓને પ્રસન્ન રાખવા માટે એ આપણું પહેલું કાર્ય છે. તેમજ મિત્રો, જો તમે પિતૃદોષથી હેરાન થતા હો તો તમારે આ પ્રકારે ઉપાય કરવા જોઈએ. મિત્રો, તમારે દર શનિવાર અને અમાવસ્યાના દિવસે કાળા રંગની ગાયને ઘાસ અને રોટલી ખવડાવીને તેની પૂજા કરવી જોઈએ. આનાથી મિત્રો, તમારા પિતૃઓની કૃપા પણ તમને પ્રાપ્ત થાય છે. મિત્રો, ગૌમૂત્ર છે એ સૌથી પવિત્ર અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ અત્યંત હિતકારી માનવામાં આવે છે. મિત્રો, આ પિતૃપક્ષમાં ગૌમૂત્રનું બહુ જ મહત્ત્વ છે. આના લાભો પણ આપણે ઘણા બધા જાણીએ છીએ. તેની સાથે જ મિત્રો, જો પિતૃપક્ષમાં આપણે આપણા ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરીને રાખીએ છીએ તો તેનાથી નકારાત્મક ઉર્જા છે એ આપણા ઘરમાંથી જતી રહે છે અને આપણા ઘરના વાતાવરણમાં શુદ્ધતા અને પવિત્રતાનો વાસ થાય છે. આટલા માટે મિત્રો, આપણા શાસ્ત્રોમાં શરીરને નિરોગી રાખવા માટે દરરોજ ગૌમૂત્રનું સેવન કરવું જોઈએ તેમજ ઘરમાં ગૌમૂત્રનો છંટકાવ કરવાનું રાખવું જોઈએ. તેમજ મિત્રો, કુંડળીમાં શુક્ર ગ્રહની સ્થિતિને મજબૂત કરવા માટે જ્યોતિષ શાસ્ત્રના અનુસાર પિતૃપક્ષમાં મિત્રો, સવારના ભોજનમાંથી સૌથી પહેલી રોટલી કાઢીને એક સફેદ ગાયને ખવડાવવી એ સૌથી શુભ માનવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ સૌર શ્રાદ્ધમાં પિતૃપક્ષમાં દિવસે ભલે ગમે તેટલું જરૂરી હોય, પણ જો તમારી પાસે આ વસ્તુ ઉધાર માંગે તો પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ આ ચાર વસ્તુ કોઈને દાનમાં ન આપતા, નકર તમારા પરિવારમાં ગરીબી આવશે તેમજ તમારા પિતૃઓ તમારા ઘરનો ત્યાગ કરી દેશે અને તે તમારાથી રિસાઈ જશે અને તમને પિતૃદોષ લાગી શકશે. મિત્રો, જો તમે પણ તમારા પિતૃઓની કૃપા તમારી ઉપર મેળવવા માંગતા હો તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં પિતૃદેવાય નમઃ જરૂર લખી દેજો કે જેથી કરીને તમારા પિતૃઓની કૃપા છે એ તમારી ઉપર બની રહે. તો મિત્રો, હવે આ શ્રાદ્ધના દિવસોમાં તમારે આ વસ્તુનું ઉધાર આપવી ન જોઈએ. મિત્રો, સૌથી પહેલાં વસ્તુ છે એ આપણા પૂર્વજોની સાથે જોડાયેલું ધન છે એ કોઈને ઉધાર ન આપવું જોઈએ. એટલે કે જો આપણા પૂર્વજો દ્વારા આપણને આશીર્વાદમાં જે કંઈ પણ કિંમતી વસ્તુ અથવા તો ધન સંપત્તિ હોય તે આપણે બીજા કોઈને આપવી ન જોઈએ. કારણ કે મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તમે આ પ્રકારની સામગ્રી બીજા કોઈ વ્યક્તિને આપો છો તો મિત્રો, તમારા પિતૃઓ છે એ તમારાથી રિસાઈ જાય છે અને પિતૃ દ્વારા જે મળેલા આશીર્વાદ છે એ પણ સમાપ્ત થઈ જાય છે. આનાથી મિત્રો, પિતૃદોષ તમને લાગી શકે છે. આથી તમને તમારા પિતૃઓના આશીર્વાદ નથી મળી શકતા. તો મિત્રો, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે તમારા પિતૃઓ દ્વારા મળેલી સન્માનની વસ્તુ બીજા કોઈને આપવી ન જોઈએ. એ સોનું ચાંદી કરતાં પણ તે વધારે કિંમતી હોય છે. મિત્રો, આવી જ રીતે પિતૃપક્ષને ધનની સાથે પણ જોડવામાં આવે છે. મિત્રો, આ સૌર શ્રાદ્ધમાં આપણા પિતૃઓ છે એ સાક્ષાત રૂપમાં ધરતી ઉપર આવે છે અને તેનું આગમન આપણા ઘરમાં થાય છે અને તેના આશીર્વાદ છે એ સુખ સમૃદ્ધિમાં બદલી જાય છે તેમજ ધન વૈભવની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ વાતનું ધ્યાન તમારે જરૂર રાખવું જોઈએ. પિતૃપક્ષમાં જો કોઈ વ્યક્તિ તમારી પાસે ઉધાર પૈસા માંગવા આવે છે તો તમારે તેને ઉધાર પૈસા આપવા ન જોઈએ. મિત્રો, તમારે ભૂલથી પણ આ ભૂલ કરવાથી બચવું જોઈએ. એવું માન્યતા છે કે મિત્રો, આ સોળ શ્રાદ્ધમાં તમે જુઓ કોઈને પૈસા ઉધાર આપશો અથવા તો લો છો તો એ ધન ક્યારેય પાછું નથી આવતું અને તમે લેણામાં ડૂબો છો અને તમને પિતૃઓનો શ્રાપ લાગે છે. મિત્રો, એ જ પ્રકારે શ્રાદ્ધ પક્ષ દરમિયાન આપણે આપણા પિતૃઓનું તર્પણ કરીએ છીએ તેમજ પિંડદાન કરીએ છીએ અને ગંગા સ્નાન પણ કરીએ છીએ. તો મિત્રો, પિતૃપક્ષ દરમિયાન એટલે કે સોળ શ્રાદ્ધમાં મિત્રો, સફેદ રંગની વસ્તુઓ છે એ ચરાવવામાં આવે છે. તેમજ મિત્રો, પિતૃપક્ષમાં ચોખાની સાથે કાળા તલ મિક્સ કરીને જો દાન કરવામાં આવે છે તો આપણા પિતૃઓ આનાથી ખુશ થાય છે અને તે આપણાથી પ્રસન્ન થઈને તે બંને હાથેથી આપણને આશીર્વાદ આપે છે. આપણા પૂર્વજો પ્રસન્ન થાય છે. તે પછી ગાયને રોટલીમાં ગોળ નાખીને ખવડાવવાથી પિતૃદોષ હંમેશાને માટે સમાપ્ત થઈ જાય છે. તેમજ મિત્રો, ત્રાંબાના લોટમાં થોડુંક ગંગાજળ લાવીને તલ મિક્સ કરીને પીપળાના થડમાં આપણે અર્પણ કરીએ તો હંમેશા પિતૃદોષ જતો રહે છે. તેની સાથે મિત્રો, જો તમે પણ કોઈને ભેટ સોગાદ આપવા માંગો છો તો મિત્રો, આ સોળ શ્રાદ્ધ દરમિયાન તમારે કોઈને પણ નવી લીધેલી ઘડિયાળ અથવા તો પોતાની ઘડિયાળ કોઈને ભેટ સોગાદમાં આપવી જોઈએ નહીં અને કોઈની પાસેથી લીધેલી ઘડિયાળ તમારે પહેરવી પણ ન જોઈએ, કારણ કે મિત્રો, બધા જ વ્યક્તિ સાથે તેનો પોતાનો સમય સારો અથવા તો ખરાબ સમય ચાલતો હોય છે. આથી તમારે કોઈની પાસેથી ઘડિયાળ લઈને પહેરવાથી બચવું જોઈએ અને કોઈને ભેટમાં પણ ન આપવું જોઈએ. જો કોઈ વ્યક્તિનો સમય સારો છે અથવા તો તમારો સમય પણ સારો ચાલી રહ્યો છે અથવા તો તમે કોઈ બીજા વ્યક્તિને પોતાનો સમય આપી દો છો તો તમારો આવનારો સમય તમને સારો જેવો નથી મળતો. આથી તમારે મિત્રો, આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, આવી જ રીતે પિતૃપક્ષમાં અમુક એવી વસ્તુઓ હોય છે કે જે તમારે ઘરની સુખ સમૃદ્ધિ સાથે જોડાયેલી હોય છે.
આથી એ વસ્તુ તમારે આ સોળ શ્રાદ્ધમાં કોઈને ઉધાર આપવી ન જોઈએ અને એ પણ સંધ્યાકાળ દરમિયાન કે તેના પછી જો કોઈ પણ તમારી પાસે લસણ, ડુંગળી, હળદર તેમજ ખાંડ ઉધાર માંગવા આવે છે તો મિત્રો, આવા સમયમાં તમારે ઘરની સમૃદ્ધિ બીજાને ભૂલથી પણ ન આપવી જોઈએ. આનાથી મિત્રો, આપણા પિતૃઓ છે એ આપણાથી રિસાઈ જાય છે અને આપણને પિતૃદોષ લાગી જાય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જો તમે આ ભૂલ કરો છો તો તમારા ઘરની સુખ સમૃદ્ધિ તેમજ લક્ષ્મી માતા છે એ બીજાના ઘરે જતા રહે છે. જો તમે અને આપણા પૂર્વજો પણ આપણા ઘરમાં આવતા નથી અને આપણને એનું સારું પરિણામ જોવા મળતું નથી. મિત્રો, દાન પુણ્ય કરવું એ હિન્દુ ધર્મની બહુ પ્રાચીન પરંપરા છે. દરેક વ્યક્તિ દાન કરીને પિતૃપક્ષનો લાભ ઉઠાવે છે તેમજ તેના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. મિત્રો, આ શ્રાદ્ધના પિતૃપક્ષ દરમિયાન તમારે આ બે પ્રકારના વસ્ત્રો ખરીદવા ન જોઈએ અને કોઈને આપવા પણ ન જોઈએ. આમાં પહેલી વસ્તુ છે એ કાળા અને સફેદ કપડાં છે અને તમે કાળા કપડાં દાન કરો છો તો તમારા પિતૃઓનો શ્રાપ લાગે છે અને એ તમારા જીવનને પ્રભાવિત કરે છે. આથી તમારે આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. આથી આ શ્રાદ્ધમાં ફાટેલા કપડાં પણ કોઈને દાનમાં ન આપવા જોઈએ. જો તમે આ ભૂલ કરો છો તો સામેવાળા વ્યક્તિના જીવનમાં પણ ગરીબી આવે છે અને જે આ વસ્તુ આપે છે એને રાહુ દોષ લાગી શકે છે. આથી આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન પોતાના માટે નહીં પણ બીજાને આપવા માટે વસ્ત્રો ખરીદવા જોઈએ અને દાન કરવા જોઈએ. પણ મિત્રો, કાળા રંગના કપડાં દાન ન કરવા જોઈએ, પર સફેદ વસ્ત્રો દાન કરવા એ બહુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, મહિલાઓની આદત હોય છે કે રસોડામાં જો કોઈ વસ્તુ ખૂટી જાય છે તો તે પોતાના પાડોશીમાં અમુક વસ્તુ માંગવા જાય છે, જેમ કે તેલ, ઘી અને હળદર એવી વસ્તુ છે એ ઉધાર માંગવા જાય છે. આથી મિત્રો, આટલી વસ્તુ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. તો મિત્રો, ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન જે ઘરમાં આટલી વસ્તુ હોય છે તો એ ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. તો મિત્રો, પિતૃપક્ષ દરમિયાન ભૂલથી પણ આ પ્રકારની કોઈ પણ વસ્તુ છે એ કોઈને ઉધાર આપવી ન જોઈએ અને કોઈને પાસેથી ઉધાર લેવી પણ ન જોઈએ.
ભૂલ કરો છો તો તમારી સામે જ તમારા પરિવાર ઉપર દુઃખ પરિણામ આવશે અને તમારા ઘરની સુખ સમૃદ્ધિ છે એ બીજાના ઘરમાં જતી રહેશે. તેમજ મિત્રો, પરિણીત મહિલાઓએ વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે તે પોતાના માથે લગાવવાનું સિંદૂર તેમજ મંગલસૂત્ર અને પોતાની બંગડી છે એ આ પિતૃપક્ષ દરમિયાન કોઈને ભૂલથી પણ એમ જ આપવી ન જોઈએ, કારણ કે આ વસ્તુ છે એ ગરીબી લાવે છે અને જે આ વસ્તુ આપે છે એને રાહુ દોષ લાગી શકે છે. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં પિતૃદેવાય નમઃ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.